તારીખ 22/6/2024ના દિને valsad જિલ્લાના ધરમપુર ખાતે પોલીસ અધિક્ષક શ્રી valsad ડૉક્ટર કરનરાજ વાઘેલાની અધ્યક્ષસ્થાને લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું, જ્યાં ધરમપુર ખાતે મજૂરી અર્થે 3 સીટ આવતા લોકો દંડનો ભોગ બનતા હોય છે, જેને આરટીઓ સાથે સંકલન કરી લાયસન્સ કાઢી આપવા બાબતે ચર્ચા કરવામાં આવી હતી. વિલ્સન હિલ ખાતે હાલે ફરવા આવતા ફૂલ સ્પીડમાં વાહન હંકારવાના કારણે નિર્દોષ લોકો અકસ્માતનો ભોગ બનતા હોય છે, એની સામે કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે. સાથે બોપી ગામે ચેકપોસ્ટ મૂકવા અને રજૂઆત કરવામાં આવી હતી. જિલ્લા પોલીસ વડાશ્રીએ દુઃખદ સાથે સૂચન કર્યું કે આદિવાસી વિસ્તારમાં ઓછી ઉંમરમાં લગ્ન કરી દેવાના કારણે, ઓછી ઉંમરમાં માતા બનવાના કારણે 266 દીકરીઓએ પોતાનો જીવ ગુમાવ્યો છે, એ બાબતે વિશેષ ધ્યાન દોરવું સૂચન કરવામાં આવ્યું હતું. સાથે આદિવાસી વિસ્તારમાં કલેક્ટર, ડીવાયએસપી, મામલતદાર, ટીડીઓ જેવા અધિકારી બને એના માટે ક્લાસીસ ચાલુ કરવાની વાત કરી અને બીજા ટ્રાફિક કે અન્ય બાબતે જરૂરી સૂચનો જિલ્લા પોલીસ વડા દ્વારા કરવામાં આવ્યા હતા. જ્યાં ડીવાયએસપી વર્મા સાહેબ, સીપીઆઈ વર્મા વસાવા સાહેબ, Dharmpur પીએસ સાહેબ પ્રજાપતિ સાહેબ, નાનાપોંઢા પીએસ સાહેબ, અન્ય પીએસ સાહેબ અને Dharmpur તાલુકાના નાગરિકો હાજર રહ્યા હતા.
અને આપ આપની કોઈ પણ સંજોગોમાં દીકરીને 18 વર્ષ પહેલા પરણાવશો નહીં. અમને જ્યારે જ્યારે કોઈ પણ ફરિયાદ આવે છે કે કોઈ લગ્ન કરાવે છે, અમે તાત્કાલિક પહોંચી જઈએ છીએ. ગુનો પણ દાખલ કરેલા છે હમણાં રિસન્ટલી અમે લોકોએ નાના પોંડામાં. પણ વસ્તુ એક જ છે, જરૂર છે જનજાગૃતિની. બેઝિક સિવિક સેન્સ આવશે તો જ લોકો હેલ્મેટ પહેરશે અને સીટ બેલ્ટ પહેરશે. સિવિક સેન્સ નહીં હોય તો હેલ્મેટ નહીં પહેરેલા માણસને ટેન્કર અથડાશે તો એ ફેટલ એક્સિડન્ટમાં મરી જ જશે. હવે હું ગામડે ગામડે, તાલુકે તાલુકે એક એક જણને પકડીને કહેવા જઈશ કે તું હેલ્મેટ પહેર, એ તો સિવિક સેન્સ ઓટોમેટિકલી નેચરલી આવે ને. રસ્તા પર થૂંકવું ના જોઈએ, રસ્તા પર ગમે તેમ ગાળાગાળી ના કરવી જોઈએ, વાહન ચલાવતી વખતે રાઈટ સાઈડ વળવું હોય તો રાઈટ સાઈડ હાથ બતાવવો જોઈએ અથવા સાઈડ લાઇટ ચાલુ કરવી જોઈએ, હેલ્મેટ પહેરવું જોઈએ, સીટ બેલ્ટ પહેરવો જોઈએ, બરોબર? આ બધું તો સિવિક સેન્સમાં આવે છે, બરોબર?